સમગ્ર દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર જોવા મળી રહી છે. છેલ્લા 3 દિવસથી સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે સુરત શહેરમાં વહેલી સવારથી વરસાદી માહોલ છે. કાળા ડિબાંગ વાદળો સાથે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. tapi નદીમાં નવા નીર આવતા સુરતનો વિયરકમ કોઝવે પર ઓવરફ્લોની નજીક છે, જેથી વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો. કોઝવેના નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા છે. તો બીજી તરફ સવારથી જ એક ધારો વરસાદ સતત વરસતા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેને લઈને સુરત શહેરની શાળાએ જતા વિદ્યાર્થીઓ વધુ પરેશાન થયા હતા. જોરદાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે ઉપરવાસના જિલ્લા, તાલુકા અને ગામોમાં સતત વરસેલા વરસાદને લઈને સુરતમાંથી પસાર થઈ રહેલી ખાડીઓના જળસ્તર વધ્યા છે. ભારે વરસાદના કારણે નદીમાં નવા નીર આવ્યા, તો બીજી તરફ શહેર અને જિલ્લામાં ભારે વરસાદ પડતા વિયરકમ કોઝવેની સિઝનના પહેલા જ વરસાદ ઓવરફ્લો થયો. કોઝવેની ભયજનક સપાટી 6 મીટર છે. 6 મીટરને પાર થતાં કોઝવે ઓવરફ્લો થયો, જેથી કોઝવે જવા માટે વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે. Bureau report, Daily India TV, Surat.